દમણના નમોપથ પર અકસ્માત, પૂરપાટ દોડતી કારે ગાયને લીધી અડફેટે, ગાયના બંને પગ તૂટ્યા. દમણના નમોપથ પર ગત મોડી રાત્રે એક જીવલેણ અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે દોડતી એક કારના ચાલકે રસ્તા પર બેસેલી એક ગાયને જોરદાર ટક્કર મારી હતી. કારની ટક્કર એટલી પ્રચંડ હતી કે ગંભીર ઈજાઓના કારણે ગાયના બંને પગ તૂટી ગયા હતા. આ દુર્ઘટનાની જાણ સ્થાનિક લોકો દ્વારા ગૌરક્ષા મંચની ટીમને કરવામાં આવતા ગૌરક્ષકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગાયને પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર અર્થે ગૌશાળામાં ખસેડવામાં આવી હતી. બીજી તરફ પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ ધ્યાન દોરવા જેવી વાત એ છે કે નમો પથ પર અકસ્માત થવાની ઘટનાઓ વારે તહેવારે સામે આવતી હોય છે. મોડી રાત્રે રોડ ખાલી હોય તેનો ગેરલાભ લઈને નશામાં ચૂર વાહન ચાલકો ઘણીવાર એટલી હાઈ સ્પીડમાં ડ્રાઇવિંગ કરે છે કે તેના કારણે અકસ્માતની ઘટનાઓ સર્જાય છે. આવા બેજવાબદાર ડ્રાઇવિંગમાં ગાય જેવા મૂંગા પશુઓ અને ક્યારેક નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે. માત્ર મજા માટે અકસ્માત કરીને ભાગી જનારા આ ચાલકોને પકડીને કાયદાનું કડક પાલન કરાવવું ખૂબ જરૂરી છે. વલસાડની ફલાહ હોટલમાં પનીરના શાકમાં કીડો નીકળતા ગ્રાહકે મચાવ્યો હોબાળો, ફૂડ વિભાગે કાર્યવાહી હાથ ધરી. વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી ફલાહ હોટલમાં ગ્રાહકને પીરસવામાં આવેલા ખોરાકમાં કીડો નીકળવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. હોટલની ફૂડ ગુણવત્તા પર સવાલો ઊભા કરતી આ ઘટનામાં ગ્રાહકે મંગાવેલા પનીરના શાકમાંથી કીડો નીકળતા ભારે હોબાળો મચી ગયો હતો. ગ્રાહક દ્વારા જમવાના ઓર્ડર બાદ જ્યારે પનીરનું શાક પીરસાયું ત્યારે તેમાં સ્પષ્ટપણે કીડો દેખાતા તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા. આરોગ્ય માટે જોખમી આ બેદરકારીના કારણે ગ્રાહકે તાત્કાલિક હોટલ મેનેજમેન્ટ સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને હોટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો. મામલો ગંભીર જણાતા અને હોટેલની અનિયમિતતાને ધ્યાનમાં રાખીને ગ્રાહક દ્વારા તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આ અંગે જાણ કરવામાં આવી હતી. ગ્રાહકની ફરિયાદના આધારે ફૂડ વિભાગની ટીમ તુરંત જ ગુંદલાવની ફલાહ હોટલ પર દોડી ગઈ હતી. સ્થળ પર પહોંચીને ફૂડ વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી. ટીમે ખાસ કરીને વિવાદિત પનીરના શાકના સેમ્પલો એકત્રિત કર્યા હતા, જેનું લેબોરેટરીમાં પૃથ્થકરણ કરવામાં આવશે. ફૂડ વિભાગ દ્વારા હાલમાં હોટેલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને રિપોર્ટ આવ્યા બાદ વધુ પગલાં લેવામાં આવશે. ફૂડ વિભાગની આ કાર્યવાહીથી અન્ય હોટલ સંચાલકોમાં પણ ભારે ફફડાટ ફેલાયો છે.
દમણમાં પાલિકા વોર્ડ નંબર 9ના બિનહરીફ વિજેતા ઉમેદવાર સિમ્પલબેન કાટેલાએ મતદાતાઓનો આભાર વ્યક્ત કરતી વિજય રેલી કાઢી. દમણ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 9ની બેઠક બિનહરીફ જાહેર થઈ હતી, જ્યાં ભાજપના મહિલા ઉમેદવાર સિમ્પલબેન કાટેલા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. વિજય બાદ આજે સિમ્પલબેન કાટેલાએ પોતાના મત વિસ્તારની જાહેર જનતાનો આભાર વ્યક્ત કરવા માટે એક ભવ્ય વિજય રેલીનું આયોજન કર્યું હતું. વોર્ડ નંબર 9ની આંધિયા શેરીથી શરૂ થયેલી આ રેલી બરુડિયા શેરી, ઘાટી શેરી, કોલીમાર શેરી, સાંગિયા શેરી સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી વળી હતી. સિમ્પલબેન કાટેલાએ મતદાતાઓના ઘરે ડોર ટુ ડોર ફરીને તમામના આશીર્વાદ લીધા હતા અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કાઉન્સિલર સિમ્પલબેને ભાજપના તમામ અગ્રણી નેતાઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ મારો મત વિસ્તાર મારી જન્મભૂમિ છે. મારું અહીંયા બાળપણ ગયું છે અને અહીંના વડીલોએ કદાચ મને આંગળી પકડીને ચાલતા શીખવ્યું હશે. મારી રેલીની પૂર્ણાહુતિ ઘાટી શેરીમાં થઈ, જે મારી કર્મભૂમિ પણ છે, કારણ કે મારા લગ્ન પણ ત્યાં થયા છે. આજે મને આ બંને ક્ષેત્રોની સેવા કરવાનો અવસર મળી રહ્યો છે, તેથી હું પૂરી નિષ્ઠા અને તાકાત સાથે પૂરા વોર્ડનો વિકાસ કરવા જઈ રહી છું. સિમ્પલબેન કાટેલાએ શાંતિપૂર્ણ રીતે પોતાને બિનહરીફ ચૂંટાવા બદલ વોર્ડ નંબર 9ની જનતાનો હૃદયથી આભાર માન્યો હતો. આ વિજય રેલીમાં પ્રદેશ ભાજપ પ્રમુખ મહેશ અગારિયા, ભાજપ મહામંત્રી જિજ્ઞેશ પટેલ, અસ્પી દમણિયા, કપિલાબેન ઓડ, કલ્પેશ સીતારામ, રશ્મિબેન ટંડેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
आज हमने जो डोर टू डोर हम सबसे मिले, जो मैं सबसे पहले तो मैं मेरी पार्टी का, हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी, हमारे राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा जी, हमारे प्रदेश के प्रभारी श्री दुष्यंत भाई जी, हमारे प्रदेश के अध्यक्ष श्री महेश सागरिया जी, महामंत्री श्री जिग्नेश भाई एवं विशाल तंडेल एवं सारे पार्टी के कार्यकर्ताओं का मैं धन्यवाद करती हूँ, जिन्होंने मुझ पर विश्वास रख के मुझे 9 नंबर से चुनाव लड़ने का मौका दिया। और मेरे वार्ड के लोगों से मिलकर मुझे बहुत ही खुशी हो रही है, क्योंकि ये जो मेरा क्षेत्र है वो मेरी जन्मभूमि है। मेरा यहाँ पे बचपन गया है। यहाँ पे सारे जो बुजुर्ग है उन्होंने शायद मुझे उंगली पकड़ के यहाँ से सिखाया भी होगा चलना। तो आज मुझे एक मौका मिल रहा है कि उनकी सेवा करने का, तो मैं पूरी निष्ठा के साथ, पूरी ताकत के साथ इस पूरे क्षेत्र का मैं विकास करने जा रही हूँ। और मेरी जो पूर्णाहुति है वो घाटी शेरी में हुई और वो मेरी कर्म भूमि है, क्योंकि शादी मेरी घाटी शेरी में हुई है। तो वो भी एक मेरे लिए दोनों ही क्षेत्र आ रहा है, जन्मभूमि और कर्मभूमि। ये शायद भगवान ने मुझे ये दिया होगा कि इस क्षेत्र का काम करने की तक, तो मैं एक बार फिर मेरी भाजपा पार्टी का तहे दिल से आभार व्यक्त करती हूँ कि इस तरह की जिम्मेदारी मुझे दी।
દમણમાં વિજય રેલી, વોર્ડ નંબર 5ના ભાજપ કાઉન્સિલર કલ્પેશ સીતારામનું જનતાએ કર્યું ભવ્ય સ્વાગત. દમણમાં ગત 5મી નવેમ્બરના રોજ યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પરિણામો 8મી નવેમ્બરના રોજ જાહેર થયા હતા, જેમાં ભાજપે નગરપાલિકાથી લઈને જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોમાં ભગવો લહેરાવ્યો હતો. આ ચૂંટણીમાં મોટાભાગની સીટો સમરસ અથવા બિનહરીફ જાહેર થઈ હતી, જેમાં પાલિકાના વોર્ડ નંબર 5ની બેઠક પણ બિનહરીફ જાહેર થઈ હતી. અહીં ભાજપના ઉમેદવાર કલ્પેશ સીતારામ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ચૂંટણી પરિણામો બાદ વિજેતા ઉમેદવારો દ્વારા મતદાતાઓનો આભાર વ્યક્ત કરવા વિજય રેલીઓ કાઢવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે દમણ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 5માંથી વિજય થયેલા ભાજપના ઉમેદવાર કલ્પેશ સીતારામે આજે પોતાના મત વિસ્તારમાં એક વિજયી રેલી કાઢી હતી. વોર્ડ નંબર 5ની પરકોટા શેરીથી શરૂ થયેલી આ વિજય યાત્રા વિવિધ શેરીઓમાં ફરી હતી, જ્યાં કલ્પેશ સીતારામે તમામના આશીર્વાદો લઈને મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વિજય રેલીમાં દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, પ્રદેશ ભાજપના કોષાધ્યક્ષ રજનીકાંત ટંડેલ, ભાજપના કાઉન્સિલર સિમ્પલબેન કાટેલા, જિલ્લા પંચાયતના સભ્ય ધનસુખ પટેલ, પ્રમોદભાઈ દમણિયા, વિશાળ ટંડેલ, કિરીટ દમણિયા, અમિત મોરે સહિત મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 5ની જનતાનો આભાર તથા ધન્યવાદ વ્યક્ત કર્યો હતો.
આજના દિવસ મારા માટે બહુ જ મોટા છે. એના માટે હું મારા યશસ્વી પ્રધાનમંત્રીનો શુક્રિયા કરું અને મારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, મારો દુષ્યંતભાઈ, મહેશભાઈ આગરિયાજી તેમજ મારા લાલુભાઈ પટેલ, આ બધાના સાથ સહકારથી આજે હું અહીંયા છું. અને મારી વોર્ડની જનતા જે મને બિનહરીફ ચૂંટાવી, મારા પર વિશ્વાસ મૂકી, તે વિશ્વાસ હું તોડીશ નહીં. એમને જે મારાથી આશા છે એ પૂરી કરીશ ને હું પણ એનાથી એ લોકોથી કંઈ આશા રાખીશ.
જે કે મારા પર વિશ્વાસ કરે એ આશા રાખા અને તે આશા મેં તોડશું નહીં. અને મારા વોર્ડના તમામ વડીલો, માતા પિતા તેમજ મારા ન્યૂ વોટર બી મને એટલા સપોર્ટ કર્યા કે ભાઈ, તમે અગાડી વધો, અમે તમારી સાથ છે. તો મેં જનતાને ફરી એકવાર મારે તહે દિલથી આભાર કરું. મારા વોર્ડ નંબર 5ને તહે દિલથી શુક્રિયા. Thank you very much.